હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ 8નો 12મો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા બધા જ વિડીયો મળી રહે અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, જેથી અમારા વિડીયો બધાએ જોઈ શકે. ચાલો, 12મા પાઠનું નામ છે ઉદ્યોગ. હવે તેના વિકલ્પનું solution આપણે જોઈએ તો પહેલો વિકલ્પ છે, નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત ઉદ્યોગ છે? તો કે મત્સ્ય ઉદ્યોગ. કાગળ ઉદ્યોગનો નીચેનામાંથી કયા ઉદ્યોગમાં સમાવેશ થાય છે? તો કે વન આધારિત. નીચેનામાંથી કયો ઉદ્યોગ ખનિજ આધારિત નથી? તો રબર. નીચેનામાંથી કયું સહકારી ક્ષેત્રનું ઉદાહરણ છે? તો મધર ડેરી. નીચેનામાંથી કયા પરિબળો ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરે છે? તો કે આપેલ તમામ. નીચેનામાંથી કયો દેશ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર નથી? નેપાળ. સાતમો વિકલ્પ છે, ભારતમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? તો બેંગલુરુ. નીચેનામાંથી કયું પોલાદ ઉત્પાદન કેન્દ્ર તમિલનાડુમાં આવેલ છે? તો કે સાલેમમાં. નીચેનામાંથી કયું સ્ટીલ ઉત્પાદક કેન્દ્ર નથી? તો જયપુર. ટિસ્કોની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1907માં. હવે ટિસ્કોને જરૂરી કોલસો ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો કે ઝરિયામાંથી. નીચેનામાંથી કયા રેસાનો સમાવેશ માનવ સર્જિત રેસામાં થાય છે? રેયોન. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? શણ. સૌપ્રથમ પાવરલૂમ ક્યાં શરૂ થઈ હતી? તો બ્રિટનમાં. હવે છે 15મું, ઢાકાનું કયું કાપડ જગ વિખ્યાત હતું? તો કે મલમલ. મછલીપટ્ટનમનું કયું પ્રકારનું કાપડ જગ પ્રખ્યાત હતું? તો છીટ. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યારે સ્થપાઈ હતી? તો કે ઈસવીસન 1854માં. સિલિકોન વેલી ક્યાં આવેલી છે? બેંગલુરુમાં. નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? તો કે માહિતી ટેકનોલોજી. હવે નીચે એની ખાલી જગ્યા તમને આપેલી છે. પહેલી ખાલી જગ્યા છે, ટચુકડા ઉદ્યોગમાં મૂડીરોકાણની મર્યાદા ખાલી જગ્યા રૂપિયાની હોય છે? તો કે 15 લાખ. રેલવેના સાધનો બનાવવાનો ઉદ્યોગ ખાલી જગ્યા કદના ઉદ્યોગમાં સમાવેશ કરી શકાય? મોટા. ખાલી જગ્યા એટલે પૃથ્વીના પેટાળમાંથી ખનિજોને બહાર કાઢવાની પ્રવૃત્તિ, ખાણ ઉદ્યોગ. માલિકીના આધારે ઉદ્યોગોનું ખાલી જગ્યા ભાગમાં વર્ગીકરણ થાય છે? તો કે 4. અમૂલ ડેરી એ ખાલી જગ્યા ક્ષેત્રનું ઉત્તમ ઉદાહરણ છે? તો કે સહકારી. સિલિકોન વેલી ખાલી જગ્યા ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર છે? તો કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. ભદ્રાવતી ભદ્રાવતીનું પોલાદ ઉત્પાદન ક્ષેત્ર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે, તો કે કર્ણાટક. ભારતમાં ખાલી જગ્યા ઉદ્યોગના વિકાસથી ઝડપી ઔદ્યોગિક વિકાસ થયો છે, લોખંડ અને પોલાદ. પિટ્સબર્ગના લોખંડ પોલાદ ઉદ્યોગને લોહ અયસ્ક ખાલી જગ્યાની ખાણોમાંથી પ્રાપ્ત થાય, મિનિસોટા. ખાલી જગ્યાના આધારે કાપડ ઉદ્યોગનું વર્ગીકરણ કરવામાં આવે છે, તો કે કાચા માલ. પછી પરંપરાગત સુતરાઉ કાપડ ઉદ્યોગ ખાલી જગ્યા સામે ટકી શક્યો નહીં, તો કે યંત્રો નિર્મિત કાપડ. અમદાવાદમાં પ્રથમ સુતરાઉ કાપડની મિલ ઈસવીસન ખાલી જગ્યામાં સ્થપાઈ હતી, 1861માં. સુતરાઉ કાપડ ઉદ્યોગને લીધે ખાલી જગ્યા ભારતનું માનચેસ્ટર ગણાતું હતું, તો કે અમદાવાદ. માહિતી તકનીકી ઉદ્યોગની મુખ્ય ધરી ખાલી જગ્યાને ખાલી જગ્યા છે, તો કે સિલિકોન વેલી અને બેંગલુરુ. હવે નીચે ખરા ખોટા આપેલા છે. તેમાં પહેલું ખરું ખોટું છે, ઉદ્યોગનો સંબંધ સામાજિક આર્થિક પ્રવૃત્તિ સાથે છે, તો કે સાચું. વસ્તુઓનું ઉત્પાદન માત્ર સેવાઓની સાથે સંકળાયેલું છે, ખોટું. પ્રવાસન એ સેવાઓ સાથે સંકળાયેલ ઉદ્યોગ છે, સાચું. નાના કદના ઉદ્યોગો મોટા કદના ઉદ્યોગોને સહાયરૂપ હોય છે, સાચું. પછી છે, મહેશભાઈ 25 લાખ રૂપિયાની મૂડીરોકાણ મર્યાદામાં સંપૂર્ણ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિથી એક ઉદ્યોગ ચલાવે છે, તો તેમને આ ઉદ્યોગ નાના કદનો ઉદ્યોગ કહેવાય, તો કે સાચું. કાચા માલના આધારે ઉદ્યોગોનું ત્રણ ભાગમાં વર્ગીકરણ થાય છે, ખોટું. સિમેન્ટ ઉદ્યોગ વન આધારિત ઉદ્યોગનું ઉદાહરણ છે, ખોટું. ખાંડ ઉદ્યોગને કૃષિ આધારિત ઉદ્યોગ કહી શકાય, તો કે સાચું. મારુતિ લિમિટેડ સહકારી ક્ષેત્રનું ઉદાહરણ, ખોટું. ઔદ્યોગિકરણની શહેરો અને નગરોનો વિકાસ અને વૃદ્ધિ થાય છે, સાચું. લોખંડ પોલાદ ઉદ્યોગ ખૂબ ઓછા મૂડીરોકાણથી શરૂ કરી શકાય, ખોટું. આઝાદી પહેલા ભારતમાં સ્ટીલનું માત્ર એક કારખાનું હતું, તો કે સાચું. વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે, સાચું. હવે નીચે તમને તફાવત આપેલા છે, જેવી રીતના આપણે વિજ્ઞાનમાં પૂછે છે એવી રીતના સામાજિક વિજ્ઞાનમાં પણ આવે છે. પહેલો તફાવત છે ખેતી આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગ. તો એનામાં શું કહે છે જોઈએ આપણે. તો જો જે ઉદ્યોગ માટેનો કાચો માલ ખેતીમાંથી પ્રાપ્ત થતો હોય તેને ખેતી ઉદ્યોગને ખેતી આધારિત ઉદ્યોગ કહે છે. અને આમાં શું આવે? તો કે ઉદ્યોગ માટેનો કાચો માલ શેના માટે? ખનિજ માટે પ્રાપ્ત થતો હોય તેને શું કહેવાય? ખનિજ આધારિત. હવે ઉદાહરણ આપેલા છે આમાં. હા, નીચે બીજો તફાવત તમને શું કહે છે? સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ અને સંયુક્ત ક્ષેત્ર. સાર્વજનિક એટલે શું? તો કે જે ઉદ્યોગની માલિકી સરકારની હોય અને તેનું સંચાલન સરકાર કરે તે ઉદ્યોગને સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ કહે છે. જે ઉદ્યોગોની માલિકી સરકાર અને વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહની હોય તે ઉદ્યોગને શું કહેવાય? સંયુક્ત ક્ષેત્ર ઉદ્યોગ કહેવાય છે. ઉદાહરણ તરીકે હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને ઉદાહરણ તરીકે મારુતિ લિમિટેડ.
હવે નાના પ્રશ્ન નીચે છે. પહેલો પ્રશ્ન છે, ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે? તો કે ઉદ્યોગ શબ્દનો અર્થ કંઈ પણ કાર્ય, શ્રમ કે પ્રવૃત્તિ બાદ મળતું ફળ એ પરિણામ છે, જેનો ઉપયોગ માનવ પોતાની જરૂરિયાતો પૂરી કરવા કરે છે. પ્રાચીન સમયમાં ઉદ્યોગ કોને કહેતા હતા? તો કે પ્રાચીન સમયમાં માનવ પોતાની જરૂરિયાતની વસ્તુઓ મેળવવા જે કંઈ પ્રવૃત્તિ કરતો અને પોતાના હાથ વડે બનાવેલ વસ્તુઓ મેળવતો તેને તે સમયનો ઉદ્યોગ કહેતા. પાછળ ત્રીજો પ્રશ્ન આપેલો છે, મોટા કદના ઉદ્યોગો કોને કહેવાય? તો કે માત્ર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા ચાલતા રૂપિયા 10 કરોડથી વધુ મૂડી રોકાણ હોય તેવા ઉદ્યોગોને મોટા ઉદ્યોગો કહેવાય છે. કયા મુખ્ય પરિબળો છે જે ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરે છે? તો કે કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિ, જળ, શ્રમ, ઉર્જા, મૂડી, પરિવહન અને બજાર જેવા પરિબળો ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરે છે. વિશ્વમાં લોખંડ પોલાદ ઉદ્યોગ કયા દેશોમાં વધુ વિકસ્યો છે? તો કે જર્મની, યુએસ, ચીન, જાપાન, રશિયા અને ભારતમાં વધુ વિકસ્યો. પોલાદમાં કઈ ધાતુઓ મેળવીને મિશ્ર ધાતુ બનાવવામાં આવે છે? તો કે એલ્યુમિનિયમ, નિકલ, તાંબુ જેવી ધાતુઓ થોડા પ્રમાણમાં મેળવીને મિશ્ર ધાતુ બનાવી શકાય છે. ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદન કેન્દ્રોમાં નામ આપો. તો કે ભિલાઈ, દુર્ગાપુર, બર્નપુર, જમશેદપુર, રૂલકેલા, બોકારો વગેરેમાં સ્ટીલ કેન્દ્રો છે. પછી ભારતના કયા રાજ્યોમાં લોખંડ પોલાદ ઉદ્યોગ વિકસ્યો છે? તો કે પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા અને છત્તીસગઢમાં લોખંડ પોલાદનો ઉદ્યોગ વિકસ્યો છે. નવમો પ્રશ્ન છે, રેસા કેટલા પ્રકારના છે? કયા કયા? તો કે બે પ્રકારના, કુદરતી રેસા અને માનવ નિર્મિત રેસા. કુદરતી રેસા શેમાંથી મેળવવામાં આવે છે? તો કે ઊન, રેશમ, કપાસ, લિનેન અને શણમાંથી મેળવવામાં આવે છે. કયા રેસાનો સમાવેશ માનવ નિર્મિત રેસાઓમાં થાય છે? તો નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક અને રેયોનનો સમાવેશ. વિશ્વમાં સુતરાઉ કાપડના મહત્વના ઉત્પાદક દેશો કયા? તો કે ભારત, ચીન, જાપાન અને સંયુક્ત રાજ્ય અમેરિકા સુતરાઉ કાપડના મહત્વના ઉત્પાદક દેશો છે. ભારતના કયા પ્રદેશો જરીકામવાળા સુતરાઉ કાપડ માટે જગવિખ્યાત હતા? તો કે બુરહાનપુર, સુરત અને વડોદરા સોનેરી જરીવાળા સુતરાઉ કાપડ માટે જગવિખ્યાત છે. ભારતના સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રોના નામ આપો. તો કોઇમ્બતુર, કાનપુર, ચેન્નઈ, અમદાવાદ, મુંબઈ, કોલકાતા, લુધિયાણા, પુડુચેરી અને પાલીપત ભારતના મહત્વના છે. ઓસાકાના કાપડ ઉદ્યોગ માટેનું કપાસ ક્યાંથી આયાત કરવામાં આવે છે? તો કે ઇજિપ્ત, ભારત, ચીન અને યુએસથી આયાત કરવામાં આવે છે. ચલો, હવે 16મો પ્રશ્ન જોઈએ.
હાલમાં ઓસાકાના કાપડ ઉદ્યોગોનું સ્થાન કયા ઉદ્યોગોએ લઈ લીધું છે? તો કે સ્થાન લોખંડ પોલાદ, મશીનરી, જહાજ ઉદ્યોગ, ઓટોમોબાઈલ, વિદ્યુત ઉપકરણ અને સિમેન્ટ ઉદ્યોગે લઈ લીધું છે. કયા કારણથી માહિતી તકનીકી ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે? તો કે માહિતી તકનીકી ઉદ્યોગના પરિણામે વિશ્વભરમાં ટેકનોલોજીમાં, રાજનીતિમાં તેમજ સામાજિક આર્થિક બાબતોમાં પરિવર્તન આવ્યું છે. પરિણામે આ ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે. વિશ્વના માહિતી ટેકનોલોજી ઉદ્યોગના મુખ્ય કેન્દ્રોના નામ આપો. તો કે મુંબઈ, નવી દિલ્હી, હૈદરાબાદ, ચેન્નઈ, ગુડગાંવ, પુણે, થિરુવનંતપુરમ, કોચીન અને ચંદીગઢ વિશ્વના ટેકનોલોજીના ઉદ્યોગો છે. ચલો હવે આપણે ટૂંકમાં ઉત્તર જોવાના છે જે નીચે આપેલા છે. તો પહેલું છે ઉદ્યોગોનું વર્ગીકરણ કેટલા પ્રકારે કરવામાં આવે છે, કયા કયા? જો આ નાના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે એક માર્કમાં, જેથી ખાસ કરીને પાકો કરવો. ત્રણ પ્રકાર છે, તો કે કાચા માલના આધારે, માલિકીના આધારે અને કદના આધારે. હવે છે કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગોમાં કયા કયા ઉદ્યોગોનો સમાવેશ થાય છે? તો પશુપાલન, ડેરી ઉદ્યોગ, માંસ ઉદ્યોગ, ઊન ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, જંગલ ઉદ્યોગ, સંવર્ધન ઉદ્યોગ જેવા મરઘા કે બતક સંવર્ધન, રેશમના કીડા સંવર્ધન, મધમાખીના સંવર્ધન વગેરેનો સમાવેશ થાય છે. હવે છે ત્રીજો પ્રશ્ન, એમાં કદના આધારે ઉદ્યોગો કયા કયા પ્રકારે વર્ગીકરણ કરવામાં આવે? તો પાંચ પ્રકારે: ગૃહ ઉદ્યોગ, સૂક્ષ્મ ઉદ્યોગ, નાના કદના ઉદ્યોગો, મધ્ય કદના ઉદ્યોગો અને મોટા કદના ઉદ્યોગો. જો બધા છે ને નાના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે એક માર્કમાં, એટલે બધા વાંચવા જરૂરી છે. તો કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે ઓળખાય છે, શા માટે? તો લોખંડ પોલાદ એ આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ છે, કારણ કે લગભગ તમામ વસ્તુઓ જેના આધારે રોજબરોજ કરીએ છીએ, તમામ ઉદ્યોગો માટેનો કાચો માલ લોખંડ પોલાદમાંથી જ મળે છે અને યંત્રો લોખંડ પોલાદમાંથી જ બને છે. મોટા પ્રમાણમાં અન્ય ઉદ્યોગો લોખંડ પોલાદ ઉદ્યોગ પર આધારિત હોવાથી તેની કરોડરજ્જુ કહે છે. હવે છે પાંચમો પ્રશ્ન, કાપડ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી શા માટે વિકાસ પામ્યો છે? તો કે ગરમ અને ભેજવાળી આબોહવા, આયાત માટે બંદર, કાચા માલની ઉપલબ્ધતા, યંત્ર સામગ્રી અને કુશળ મજૂર વર્ગ વગેરે જેવી અનુકૂળતા કાપડ માટે જરૂરી છે. આ બધી અનુકૂળતાઓ મુંબઈમાં ઉપલબ્ધ હોવાથી કાપડ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી વિકસ્યો છે. બેંગલુરુ અને સિલિકોન વેલીમાં કઈ સામ્યતા રહેલી છે? તો કે બેંગલુરુ દખણના ઉચ્ચ પ્રદેશ પર છે. આ શહેરમાં વર્ષભર સમઘાત આબોહવા રહે છે. પછી છે તે જ રીતે સિલિકોન વેલી સાંતાક્લોઝ ખીણનો એક ભાગ છે. આ ક્ષેત્રને આબોહવા સમશીતોષ્ણ કહે છે. આમ બંને શહેરોમાં હવામાન ખુશનુમા હોય છે. આ બંને શહેરોમાં સંશોધન માટેની ઉપલબ્ધતા, કુશળ ઇજનેર વ્યવસાયિકો અને જરૂરી માળખાગત સુવિધાઓ પણ સમાન પ્રકારની છે. કારણ આપો. હાલમાં કચ્છ જિલ્લામાં ઉદ્યોગોનો વિકાસ સારો થયો. તો કે અગાઉ ઉદ્યોગો બહુ મોટા પ્રમાણમાં ન હતા. ગુજરાત સરકાર દ્વારા કચ્છમાં ઉદ્યોગોનો વિકાસ થાય છે તે રીતે માળખાગત સુવિધા ઊભી કરવામાં આવી. આ ઉપરાંત સરકારે ઉદ્યોગને સરળતાથી જમીન ઉપલબ્ધ કરાવી, સસ્તા ભાવની વીજળી કે કરમાં રાહત, ઓછો પરિવહન ખર્ચ જેવી જુદી જુદી સુવિધાઓ ઉદ્યોગોને આપવામાં આવી છે. પરિણામે કચ્છમાં ઉદ્યોગોનો વિકાસ થયો અને પરિણામે કચ્છનો જિલ્લો પણ વિકાસ થયો છે. હવે નીચે આપણને મુદ્દાસર આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે, ટિસ્કોની સ્થાપના માટે સાકચી એટલે કૌંસમાં જમશેદપુર સાથી પસંદ કરવામાં આવ્યું છે. તો કે સાકચી અનેક કારણોથી સ્ટીલનું કારખાનું સ્થાપના માટે પસંદ કરાયું હતું. આ સ્થળ બંગાળ નાગપુર રેલવે માર્ગ પર કાળી માટી સ્ટેશનથી માત્ર કેટલા કિમી છે? તો કે 32 કિમી દૂર હતું. લોહ અયસ્ક, કોલસા, મેગ્નેશિયમ ખાણો ઉપરાંત કોલસાથી પણ નજીક હતું, જ્યાં વિશાળ બજાર ઉપલબ્ધ હતું. દરિયા ક્ષેત્રોમાંથી કોલસો, ઓડિશા તથા છત્તીસગઢમાંથી લોહ અયસ્ક, ડોલોમાઇટ, મેંગેનીઝ પ્રાપ્ત થાય છે. સુવર્ણરેખા અને ખરકઈ નદીમાંથી પાણી મળી રહે છે. આમ લોખંડ પોલાદ ઉદ્યોગ માટેના યોગ્ય પરિબળો અહીં હોવાથી સાકચીમાં ટિસ્કોની સ્થાપના થઈ. પછી છે, અમદાવાદ કાપડ ઉદ્યોગના વિકાસ માટેના કારણો જણાવો. તો કે અમદાવાદ કપાસ ઉત્પાદન કરનાર વિસ્તારની ખૂબ જ નજીક આવેલ છે. સપાટ મેદાનો અને ભૂમિની સરળતાથી ઉપલબ્ધતા મિલોની સ્થાપના માટે ઉપયોગી છે. ગુજરાત અને મહારાષ્ટ્રની વધુ વસ્તી ગીચતાને લીધે કુશળ અને અર્ધકુશળ કારીગરો સરળતાથી મળી રહે છે. સુવિકસિત સડક માર્ગો અને રેલ માર્ગને લીધે માલની હેરફેર દેશના વિવિધ ભાગોમાં સરળતાથી થઈ શકે છે. મુંબઈ બંદર નજીકના જ હોવાથી જરૂરી મશીનરીની આયાત કરવા અને તૈયાર કાપડની નિકાસની પણ સુવિધા ઉપલબ્ધ છે. આથી અમદાવાદ કાપડ ઉદ્યોગ માટે સરળતાથી થઈ શક્યો છે. નીચે આપેલું છે ટૂંકમાં ઉત્તર. કાચા માલના સ્ત્રોત આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ તો કઈ કઈ રીતે થાય? કૃષિ આધારિત ઉદ્યોગ, પશુ આધારિત, પછી સમુદ્ર આધારિત ઉદ્યોગ, વન આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત. આ બધા પોઈન્ટ છે, એમાંથી તમને નાના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે. સમુદ્ર આધારિત કીએ તો એમાં તમારે આ બધું લખવાનું થાય. હવે નીચે તમને આપેલો છે ટૂંક નોંધ લખો. લોખંડ પોલાદ ઉદ્યોગ જે પૂછાય એવી છે, પાકી કરી લેવી. તો કે લોખંડ પોલાદ ઉદ્યોગ પોષક ઉદ્યોગ છે, એટલે કે તેના ઉત્પાદન અન્ય ઉદ્યોગો માટે કાચા માલ તરીકે વપરાય છે. આ ઉદ્યોગમાં મોટા પાયે મૂડીરોકાણ, શ્રમ, સ્થાન, માળખાગત સુવિધાઓ ઉપરાંત કાચા માલ તરીકે લોહ અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર જરૂર. જો આગળ બધા નાના પ્રશ્નમાં, મોટા પ્રશ્નમાં એમાં આવેલું હતું એવું જ આમાં બધું લખવાનું છે. લોખંડ પોલાદ ઉદ્યોગમાં લોહ અયસ્કમાંથી પોલાદ બનાવવાની પ્રક્રિયામાં વિવિધ તબક્કાઓ હોય છે. પછી શુદ્ધ પોલાદ અન્ય ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાય છે. આપણા ઉપયોગમાં લેવાતી મોટાભાગની વસ્તુઓ સોયથી લઈને મહાકાય યંત્રો પોલાદમાંથી બને છે. મોટાભાગના ઉદ્યોગોના યંત્રો પણ પોલાદમાંથી બને છે, જેથી આ ઉદ્યોગો આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ કહેવાય છે. ભારતના ઉદ્યોગો માટેનો કાચો માલ, સસ્તા મજૂર, પરિવહન અને બજારના લાભને લીધે લોખંડ પોલાદ ઉદ્યોગ સારો વિકસ્યો છે. ભિલાઈ, દુર્ગાપુર, બન્નપુર, જમશેદપુર, રૂરકેલા, બોકારો, ભદ્રાવતી, વિજયનગર, વિશાખાપટ્ટનમ, સાલેમ મહત્વના કેન્દ્રો છે. ટિસ્કો આ ઉદ્યોગની જાણીતી કંપની છે. જર્મની, યુએસએ, ચીન, જાપાન, રશિયામાં આ ઉદ્યોગોનો વિકાસ પામ્યો. યુએસએનું પિટ્સબર્ગ તેનું મહત્વનું કેન્દ્ર છે. નીચે તમને જોડકા આપેલા છે, તો તમે જોઈને પણ કરી શકો છો. હવે પાછળ એક નકશો આપેલો છે, જે આપણે દર્શાવવાનું છે. શું દર્શાવવાનું કહે છે? તો કે કાપડ ઉત્પાદનના મુખ્ય બે કેન્દ્રો, પછી લોખંડ પોલાદના ઉદ્યોગોના બે કેન્દ્રો અને માહિતી તકનીકી ઉદ્યોગોના બે કેન્દ્રો. તો જુઓ, આપણે અહીંયા દર્શાવેલા જ છે, નિશાનીઓ પણ કરેલી છે. કાપડ માટે આ છે, પછી લોખંડ પોલાદ માટે આવી રીતના કલરવાળું બોક્સ છે અને માહિતી તકનીકી માટે આ. તો લોખંડ પોલાદના બે છે, જમશેદપુર અને ભિલાઈ. પછી કાપડ ઉદ્યોગનું મુંબઈ અને અમદાવાદ ને માહિતી તકનીકી હૈદરાબાદ અને બેંગલુરુ. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. જો અમારા વિડીયો તમને ખૂબ સરસ લાગતા હોય તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજાને પણ શેર કરો, જેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે.